ધાનપુરના પીપેરો જિલ્લા પંચાયત અને નાકટી તાલુકા પંચાયત માટે ભાજપા દ્વારા પ્રચાર શરૂ કરાયો. ધાનપુરના પીપેરો જિલ્લા પંચાયત અને નાકટી તાલુકા પંચાયત માટે ભાજપા દ્વારા પ્રચાર શરૂ કરાયો. મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા 10 ગામોમાં કરાયો પ્રચાર શરૂ. કોઠારિયા, નાકટી, બોઘડવા, રામપુર, મોઢવા, ખોબેડ, વેડ, ખોખરા, તરમકાચ એમ 10 ગામોમાં કરાયો મંત્રી દ્વારા પ્રચાર. સામે ઉમેદવારોના ડિપોઝિટ પણ જપ્ત થઈ જશે, મંત્રી બચુભાઈ ખાબડ. ખૂબ મોટા પ્રમાણમાં કાર્યકરો, આગેવાનો દ્વારા કરાયો પ્રચાર શરૂ. Reporter Anas Tuniya, YNN news, Devgadh Bariya.
Dahod જિલ્લાના ધાનપુર તાલુકાની અંદર એક અમારા જિલ્લા પંચાયતના સભ્યનું અવસાન થવાને લીધે વચ્ચે ચૂંટણી આવી છે. એ ચૂંટણીની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર બાબુભાઈ બામણિયાને અમે ઉમેદવારી કરાવી છે. એના ચૂંટણી પ્રચારની આજે અમે શરૂઆત કરી છે. આજે 10 જેટલા ગામોની અંદર મેં પોતે પ્રવાસ કર્યો છે. મારા સંગઠનના સૌ સાથી, ગામ લોકો ખૂબ ઉમળતાથી ઢોલ નગારા સાથે અમારું સ્વાગત કરે છે. મારા 23 ગામની અંદર આગામી દિવસોની અંદર પ્રવાસ કરીને એને પૂરેપૂરું સામેવાળા ઉમેદવારની ડિપોઝિટ જપ્ત જાય એ રીતે અમે આજે પ્રચાર શરૂ કર્યો છે. એ જ પરિણામ 18મી તારીખે આવવાનું છે. અને સાથે સાથે તાલુકા સીટ એક નાકટીની પણ ચૂંટણી અમારી છે, એમાં પણ અમારો ઉમેદવાર સારામાં સારા વોટથી, બહુમતીથી સામેવાળાને ડિપોઝિટ જાય એ રીતે અમે પ્રચાર કરીને બંને મારા મત વિસ્તારના ધાનપુર તાલુકાના એક તાલુકા સભ્ય અને જિલ્લા સભ્યને જીતાડવા માટેના પૂરેપૂરા પ્રયત્ન હું, મારી ટીમ, મારા સરપંચો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો બધા જ કામે લાગી રહ્યા છે. સંગઠનના એ દિશાની અંદર કામ કરી રહ્યા છે અને 16મી તારીખે ખૂબ જંગી બહુમતીથી જીતે એના માટેનું વોટિંગ કરાવવાના છે મારા બધા જ કાર્યક્રમ. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.